અહીં વચનામૃતમાં મહારાજ કહે છે કે ભગવાનનું પોતાના ધામમાં રહ્યું જે દિવ્ય સ્વરૂપ તે કેવું છે? તો ચક્ષુ ઇન્દ્રિય કરીને દીઠામાં આવતું નથી. દીઠામાં આવતું યત્કિંચિત જે રૂપ તેના જેવું એ ભગવાનનું રૂપ નથી, પણ અતિ અલૌકિક, દિવ્ય, આનંદપ્રદ અને કલ્પનાતીત એવું ભગવાનનું રૂપ છે. તેમાં જે જે ઇન્દ્રિયો દ્વારા એ ગ્રહણ થતા જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ તેવા જ અને તેટલા જ ભગવાનની મૂર્તિ
ભગવાનમાં જે જે પંચ વિષય છે એ બધા કેવા છે? આનંદ પરિણામ છે. જગતના બધા પંચ વિષય છે એ મળ પરિણામ છે અથવા તો વિકાર પરિણામ છે. જગતમાં કંઈક રૂપ જોયું તો એની જો ઇફેક્ટ થાય તો શું થાય?
વિકાર થાય.
વિકાર થાય. અને શરીરમાં નાખવા જેવું હોય તો મળ થાય, અને શરીરમાં નાખવા જેવું ન હોય તો વિકાર થાય. અને ભગવાનના જે ભગવાનના મૂર્તિમાં જે પંચ વિષય છે એ બધા આનંદ પરિણામ છે. એ વિકાર પરિણામ કે મળ પરિણામ નથી, ઉલટા વિકાર એના નાશ થઈ જાય છે. શ્રી કૃષ્ણ ભગવાન ગોપીઓ એવું કીધું કે જ્યારથી અમે ભગવાન તમારા ચરણનો સ્પર્શ કર્યો છે ત્યારથી અમને જગતના પંચ વિષય છે એ ઝેર જેવા થઈ ગયા છે. એટલે વિકાર ઝેર જેવા થઈ ગયા છે. વિકાર થાય તો ઝેર જેવું લાગે એમ. એટલે એ ભગવાનનો ગુણધર્મ એમાં આવી ગયો. હે પ્રતિભટ્ટ કહેવાય. હે ના ભગવાન છે એ હે પ્રતિભટ્ટ છે. અને એવો ગુણધર્મ ગોપીઓમાં આવી ગયો. એ ભગવાન તો આ હોનું છે એ તો હોનું પોતે વિકૃત ન પામે, વિકાર ન પામે, પણ બીજાને કોઈને હોના જેવું કરીએ કે એવું નહીં. ચંદનનું એવું કહેવાય છે કે બાવના ચંદન હોય તો ચંદન પોતે તો ચંદન હોય, પણ બીજા પડખેના ઝાડ હોય એમાં હોતે સુગંધી બેહારી તે. એટલે ભગવાન પારસમણી છે એ બીજાને અડે તો હોનું થઈ જાય, પણ પારસમણી ન કરીએ કે કોઈને. અને ભગવાનનો સ્પર્શ સંબંધ તો એવો છે કે બીજાને હોતી પારસમણી કરી દે, એ બીજાને હોનું મણે કરવા.
તેમાં જે તે ઇન્દ્રિયો દ્વારા એ ગ્રહણ થતા જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ તેવા જ અને તેટલા જ ભગવાનની મૂર્તિ સંબંધી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ નથી, પણ તેથી અતિ વિલક્ષણ, અતિ અલૌકિક, કલ્પનાથી પણ અતિ આનંદપ્રદ એવા
ક્વોલિટી અને ક્વોન્ટિટી બે.
ક્વોલિટી એવી ને ક્વોન્ટિટી એવી, ક્વોન્ટિટી એન્ડલેસ અને ક્વોલિટી એ એન્ડલેસ. ભગવાનમાં, ભગવાનની મૂર્તિમાં જે પંચ વિષય છે, એટલા માટે મહારાજ કીધું ને કે એક વિષયનો જો ભોગવે તો પંચે પાંચે વિષયનું સુખ એમાં આવે છે. એનું કારણ આ છે.
પણ તેથી અતિ વિલક્ષણ, અતિ અલૌકિક, કલ્પનાથી પણ અતિ આનંદપ્રદ એવા શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધવાળા ભગવાન છે. તેમજ અંતઃકરણના વિષયથી પણ અતિ અપાર ભગવાનનું સ્વરૂપ છે. તેમજ આ બ્રહ્માંડમાં કોઈ વસ્તુની ભગવાનને ઉપમા દઈ શકાય તેવું નથી કે ભગવાન આવા રૂપાળા છે વગેરે. તેમજ ભગવાનના ધામમાં સુખ છે તેને પણ કોઈ ઉપમા દઈ શકાય તેવું નથી, એવું ભગવાનના ધામનું સુખ છે. ભગવાનની જેવી આકૃતિ છે, વેશ, રચના અથવા સૌંદર્ય ઘટકતા છે તેવી અનંત કોટી બ્રહ્માંડમાં કોઈની નથી કે જેની ભગવાનની મૂર્તિને ઉપમા દઈ શકાય.
ભગવાનની મૂર્તિને આમાં ઉપમા નથી દઈ શકાતી. એટલે ભગવાનનું સૌંદર્ય કોને કહેવાય? સૌંદર્યની વ્યાખ્યા શું?
યદ ક્ષણે ક્ષણે યદ નવતામ ઉપેતિ
એ તો રમણીયતા. સૌંદર્યની વ્યાખ્યા મેચિંગ, એકબીજાને અનુરૂપતા.
લાવણ્યતા.
હે લાવણ્યતા પાછું બીજું, લાવણ્યતા, સૌંદર્ય, રૂપ, રમણીયતા, એમાં થોડો થોડો ડિફરન્સ છે, થોડો થોડો બધાની વ્યાખ્યા અલગ અલગ છે. સૌંદર્ય એને કહેવાય કે એકબીજાને અનુરૂપ કે મેચિંગ કે એને જે દાખલા તરીકે કોકની આંખો સારી હોય પણ પાછું નાક ન હરખું હોય બરાબર એમ, પણ ભગવાનના એકબીજાના અંગ, એકબીજા અંગ છે એ એટલા બધા અનુરૂપ છે તો ભગવાનના એક અંગમાં જો ભક્ત છે એ મન લે તો બીજા અંગમાં જઈ ન શકે, અને બીજું અંગ એને ખેંચે પાછું. બીજું અંગ છે એના મનને એટલું બધું ખેંચે કે ઓલા પણથી ઉખેડી નાખે અને ઓલા પણથી જઈ ન શકે, કારણ કે એકબીજાની અનુરૂપતા બહુ છે. એમાં માણસના શરીરમાં એટલી બધી બધી વાતની અનુરૂપતા ન હોય. કોઈકની આંખ્યું હરખી હોય તો કોઈકનું નાક ન હરખું હોય, નાક હરખું હોય તો કાન બઠિયા હોય, કાન બઠિયા હોય તો કાન હરખા હોય તો એવું હોય બધું. અને ભગવાનના એક એક અંગની જે મેચિંગ છે એ બધાય કરતાં the best છે.
બીજા મુક્તોને એની એની હારે નથી આવતું. ભગવાનને મુક્તોને રૂપ બધા રૂપ એવા છે, પણ આની હારે નહીં. આનું સૌંદર્ય, આની આની લાવણ્યતા, આનું બધા મૃદુતા, કોમળતા, એ બધી છે. એ બધા આપણે માટે સ્વરૂપ ગુણો કહેવાય આપણે માટે. કારણ કે આપણે મહારાજની માન્યતા છે એ મૂર્તિ છે એ જ સ્વરૂપ છે. અને આ રામાનુજાચાર્યજીએ મૂર્તિને પણ વિશેષણ કીધું છે.
રૂ
વિશેષ ઓલું વિશેષ્યાદ્વૈત, એટલે પછી એને વિશિષ્ટાદ્વૈત કીધું છે. વિશેષ્યાદ્વૈત એટલે અદ્વૈત તો ભગવાનનું છે ને, વિશેષણ ક્યાં ક્યાં? તો ગુણ, મૂર્તિ, વિભૂતિ.
ભૂતિ
ગુણ, મૂર્તિ અને વિભૂતિ એ ત્રણેય એના વિશેષણો છે અને વિશેષ્ય ભગવાનનું સ્વરૂપ છે. એટલે એણે જ્ઞાનાત્મક ભગવાનનું સ્વરૂપ છે, એ જ્ઞાનાત્મક છે, એને વિશેષ્ય માન્યું છે. મહારાજે એવું નથી માન્યું. મહારાજે મૂર્તિને વિશેષ્ય માની છે અને ગુણને વિભૂતિ એના વિશેષ. એટલે આ બધા ગુણો છે એ સ્વરૂપ ગુણો આવશે. રૂપ, લાવણ્યતા, એ બધા.
સજાતીય હોય અને
એટલે એ બધા ગુણોની વ્યાખ્યા શું કહેવાય અને એમાં શું હોય એ જાણવું જોઈએ. લાવણ્યતા કોને કહેવાય? શાસ્ત્રની દ્રષ્ટિએ લાવણ્યતાની વ્યાખ્યા શું? ભાઈ રૂપની વ્યાખ્યા શું? સૌંદર્યની વ્યાખ્યા શું? રમણીયતા કોને કહેવાય? મૃદુતા કોને કહેવાય?
સજાતીય હોય અને મનુષ્ય મનુષ્ય વચ્ચે એટલું બધું સાદૃશ્ય નથી કે જેથી કહી શકાય કે આના જેવો આ છે, કારણ કે બંનેમાં કાંઈક વિલક્ષણતા હોવાની જ. જેમ મહારાજ કહે, આ ભગો મૂળો બંને સરખા દેખાય છે, પણ થોડા દિવસ સાથે રહીએ તો વિલક્ષણતા પકડાઈ જાય. તો અતિ વિલક્ષણ એવા પરમાત્માને કોના જેવા કહી શકાય? અને માયિક અમાયિકને સરખા કેમ કહેવાય? ન જ કહી શકાય. એવું ભગવાનનું ધામમાં રહેલું સ્વરૂપ છે. તે મહારાજાધિરાજ સ્વરૂપ છે. તે અનંત દિવ્ય સમૃદ્ધિથી વીંટળાયેલા છે. જેમ મોટા ચક્રવર્તી રાજાની સમૃદ્ધિ ગણતરીમાં આવતી નથી, તો ભગવાનની સમૃદ્ધિ સત્તાની તો વાત જ શી કરવી? જેની આગળ બ્રહ્માદિક ઈશ્વરો તો તેને સતત પ્રાર્થના કરે છે, એવું ભગવાનનું સ્વરૂપ છે.
પણ જ્યારે તે ભગવાન આ બ્રહ્માંડમાં દેહ ધરે ત્યારે જેવો દેહ ધાર્યો હોય તેવી જ ચેષ્ટાઓ કરે છે, અને મનુષ્ય રૂપે થયા હોય તો પણ યુગ, અવસ્થા, રીતભાત બધું જ આ લોક પ્રમાણે જ કરે છે, પણ ધામમાં રહેલા રૂપ આદિકની પ્રકાશ આદિકનો પ્રકાશ અહીં કરતા નથી. જન્મ, બાળ, યુવાન, મૃત્યુ વગેરે તથા માંદગી, ડર, રુદન, ક્રોધ વગેરે ધર્મો તથા મારું તારું, પક્ષપાત, ભૂખ, તરસ વગેરે ભાવો અતિ અદલ રીતે પોતામાં બતાવે છે. તે ભાવોને ઉલ્લંઘીને અતિ દિવ્ય રૂપે જેવા પોતે છે તેવે રૂપે વર્તવા લાગી જતા નથી. એને મનુષ્ય નાટકનું અનુસરણ કહેવાય. તેનું વર્ણન પણ શાસ્ત્રોમાં કરેલું છે. તે બે રૂપનું યથાર્થ શ્રવણ મનન કરીને પછી દ્રઢપણે નક્કી કર્યું હોય તો મનુષ્ય ચરિત્ર દેખીને નિશ્ચય ટળે નહીં. એવી રીતને સમજવામાં કસર હોય તેને ભગવાનમાં સંશય થાય છે. મહારાજ કહે છે કે ભગવાન મનુષ્ય ચરિત્ર કરતા હોય ત્યારે જ મુમુક્ષુ અથવા સાધક બુદ્ધિવાન હોય, અર્થાત આત્મકલ્યાણના ખપવાળો હોય, તેને ભગવાનમાં કામ, ક્રોધ અથવા મારું તારું, સ્વાર્થ આદિક દેખાય તો પણ આ જગતના માણસોમાં જેવા છે એવા નથી, પણ તેનાથી કંઈક વિલક્ષણ છે એવી તેને અંતરમાં પ્રતીતિ થાય છે.
એવી ગોપીઓને અંતરમાં પ્રતીતિ થઈ. મહારાજે દ્રષ્ટાંત દીધું એને પણ અંતરમાં પ્રતીતિ થઈ. મહારાજે શંકરાચાર્યજી મહારાજનું દ્રષ્ટાંત દીધું ને કે રાજાની રાણી હતી, વિચક્ષણ હતી, એટલે એ જાણી ગઈ કે મારા ધણીની જે ચેષ્ટા હતી એવી આ જીવમાં ચેષ્ટા નથી. ખોળિયું એક જ હતું તો એમાં ફેર પડી ગયો. અને ગોપીઓએ પણ એવું તારણ કાઢ્યું એમ કે અબળાને આધીન સાંભળ્યો હજી તો એ અબળા પાકે, પ્રેમી જન એ મરમને પીછે હરી પીછે હરિસંગ માન ન રાખે.
ભગવાનના સાચા ભક્ત એકાંતિક સંત હોય તો પણ તેના સ્વાર્થ કે મારા તારામાં જગત કરતા
શાસ્ત્રીજી મહારાજ ખીજાતા ને તો સ્વામી ખીજાય તો આપણને સારું લાગે, મુમુક્ષુ એને સારું લાગે, ખીજાય ને ધખે તોય સારું લાગે. અને માણસને એવી પ્રતીતિ થાય કે સ્વામી ખીજાય ને બીજા ખીજાય એમાં બહુ ફેર. ખીજાવું તો જે એની પ્રોસિજર પ્રમાણે જ હોય એમ, તો એ ખીજાય ને ઓલા ખીજાય એમાં બહુ ફેર. એટલે એવું મુમુક્ષુને ભાસે, ભગવાનની ક્રિયામાં એવું ભાસે કે આના જે વિકારો છે ને બીજાના વિકારો એમાં ફેર છે, એની ઝલક જુદી દેખાય.
ભગવાનના ભગવાનના સાચા ભક્ત એકાંતિક સંત હોય તો પણ તેના સ્વાર્થ કે મારા તારામાં જગત કરતાં વિલક્ષણતા હોય છે. તે ખપવાળાને અનુભવાય તો પછી ભગવાનમાં તો તે વિલક્ષણતા અનુભવાય તેમાં શું કહેવું? જરૂર અનુભવાય. માટે મહારાજ કહે, જગતના જીવો છે તેના જ્ઞાન વૈરાગ્ય હોય તેના કરતાં પણ પરમાત્માના જ્ઞાન વૈરાગ્ય વિલક્ષણ હોય છે, અનેકના કલ્યાણકારી હોય છે. તેમ ભગવાનમાં દેખાય તો મનુષ્ય ભાવ તથા તેના અંગે બીજાને દેખાતા દોષો પણ બીજાના જેવા હોતા નથી, પણ વિલક્ષણ હોય છે.
જ્ઞાન વૈરાગ્ય તો ગુણો છે, એ તો ભગવાનના ઓલા હોય, પણ ભગવાનના વિકારો હોતે વિલક્ષણ હોય છે. જેમ ગોપીઓએ કીધું ભગવાનમાં કામ છે એ જુદો છે. જેમાં શંકરાચાર્ય રાજાની સ્ત્રીએ કીધું કે આનામાં આના ચેષ્ટાઓ છે એ અલગ છે. આપણને એવો અનુભવ થતો હોય કે શાસ્ત્રીજી મહારાજ ખીજાય છે અને બીજા જે ખીજાય એમાં બેમાં ફેર છે. મજા આવે છે આપણને, સારું લાગે જીવનમાં કે આપણી ઉપર ખીજાણા, બરાબર. એટલે એમ એના એના વિકારો અને આના વિકારો બેમાં અલગ અલગ થતા હોય છે. એ મહારાજ કે બુદ્ધિવાન હોય તો એને, બુદ્ધિવાન એટલે ખપવાળો હોય, જો ભગવાનના ખપવાળો હોય તો એને જરૂર દેખાય કે આ જુદું છે.
મહારાજે કહ્યું, શંકર સ્વામીએ રાજાના કુંવરના શરીરમાં પ્રવેશ કર્યો ત્યારે બુદ્ધિ
ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં આવે છે કે પેલા મંદિરમાં માણસો થોડા, તો કોઈક મહેમાન આવે તો બાજરો દેવા હું જાઉં, ઘોડાને બાજરો પેલા દેતા, જોગાણ દેવો પડતો. માણસને ખાવા ન દે તો હાલે, પણ એને ઘોડાને બરાબર સાચવવા પડે, એટલે બાજરો દેવા હું જાઉં. એટલે બીજા કહે કે લે આ જો સાધુને પણ લોભ તો જો, બીજા કોઈને દેતાય નથી, પોતે જ દેવા જાય છે. લોભ જ કહેવાય એને, પણ એનો જુદો લોભ અને બીજા જે લોભ કરતા હોય એનો લોભ જુદો. મારા સમય એવો હતો ને, કોઈક હરિભગત જીરું લાવ્યા છે, એટલે મહારાજ કે હાલો મંદિર વાળા જે બધા છે એને આપણે જીરું દેવું, ઠાકોરજીની થાળ માટે જીરું દેવું. ત્યારે તો હતું નહીં કઈ, એટલે એમ કે જીરું આપવું. તો નિષ્કુળાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામી હંધાની મોર દોડ્યા કે મહારાજ કાંઈ હાથમાં નહોતું તો ચાદરમાં દઈ દો ને કે. એમ દોડતા હોય ને બીજા દોડતા હોય, લેવા હાટું દોડતા હોય અને આ દોડતા હોય, પણ એના લોભ છે એ બીજાના લોભ કરતા કાંઈક વિલક્ષણ લોભ છે. બીજાના લોભ જેવો આનો લોભ નથી.
બીજાના ક્રોધ જેવો આનો ક્રોધ નથી. આ તો બધા મુક્તો હતા, પણ ભગવાન ખુદ હોય તો આખી વાત જ જુદી છે. એવી રીતે એના વિકારો છે એ પણ અલગ પ્રકારના છે અને એ અલગ ઝલક છે, એ એનું એનું એને ભાન થવું જોઈએ, તો એને નિશ્ચય ટળે નહીં. ખાસ કરીને તો એ જ, તો એને નિશ્ચય ન ટળે. ત્યારે એને ભગવાન યાદ, ત્યારે એને યાદ આવે ઓલું પર સ્વરૂપ યાદ આવી જાય, ઓહ આ તો ઓલું ઓલા છે, પર સ્વરૂપ છે.
મહારાજે કહ્યું, શંકર સ્વામીએ રાજાના કુંવરના શરીરમાં પ્રવેશ કર્યો ત્યારે બુદ્ધિશાળી રાણી જાણી ગઈ કે આ જુદો જીવ છે. શૃંગાર ચેષ્ટાઓ તો છે પણ વિલક્ષણ છે, તેમ ખપવાળાને ભગવાનમાં દેખાય છે.
શ્રી કૃષ્ણ ભગવાને એવું કીધું કે હું ગોપીઓની સાથે બ્રહ્મચારી, ઓલા આમ કે ઉર્ધ્વરેતા બ્રહ્મચારી રહ્યો તો જમનાજીને કહેજો માગ દે, અને જમનાજીએ માગ દીધો. અને દુર્વાસાએ કીધું કે હું આટલું જમી ગયો તો હું સદા ઉપવાસી હોય તો જમનાજીને કહેજો માગ દે, તો જમનાજીએ માગ દીધો. મહારાજે એવું કીધું કે એવી રીતે જે ભગવાન અને એવા જે મહાપુરુષો એની ક્રિયાને કોઈ કળી શકે નહીં.
મોટા
ગોપીઓ હોય તો એને દૈવી હોય તો એને હવળું પડે અને ઓલો હોય તો એને ઊંધું પડે. કળી ન શકાય એને, એને કળી તો ન શકાય. પણ છતાંય ગોપીઓને આશ્ચર્ય તો થયું કે તો હું કહેવાય કઈ, અને ઉલટો એના દિવ્ય ભાવ વધ્યો કે ભગવાન છે. એટલે વિકાર તો બધા એના દેખાય. ભગવાન હોતે પૃથ્વી ઉપર આવે ત્યારે વિકાર બતાવે, પણ એના વિકારમાં અને બીજા જીવના વિકારમાં બહુ ફેર.
ત્યારે મહારાજ કહે, કોઈને એમ શંકા થાય કે થોડી વિલક્ષણતા બતાવે ત્યારે ભગવાનપણાનો નિશ્ચય થાય, તો વધુ ચમત્કાર બતાવે તો વધુ નિશ્ચય થાય. તો મહારાજ કહે તેમ ન થાય. સજાતીયતા અને વિલક્ષણતા તે બંનેનો સમન્વય થવો જોઈએ. સજાતીય ચેષ્ટાઓ તથા ચરિત્ર કરતા કરતા જીવની શક્તિ ટૂંકી પડે તેવી થોડી થોડી વિલક્ષણતા બતાવતા જાય તો સજાતીયતાથી જીવને સુવાણ થતી જાય અને વિલક્ષણતાથી નિશ્ચય દ્રઢ થતો જાય.
સજાતીયતાથી હેત થાય, સજાતીયતાથી હેત થાય અને વિજાતીયતા બતાવે એનાથી નિશ્ચય થાય.
એ થાય.
તો એકદમ વિજાતીયતા બતાવી દે, વિલક્ષણતા બતાવી દે, તો મારે એમ નહીં, સજાતી અને વિજાતી બેનું બેલેન્સ રાખવું પડે અને સજાતીમાં રહી અને એને વિલક્ષણતા બતાવતી જવાની, તો એને નિશ્ચય થાય. જો એકદમ નકરી વિલક્ષણતા જ બતાવી દે તો નિશ્ચય ન થાય. તો મારે કે વિજાતી આવી જાય ને એટલે નિશ્ચય ન થાય.
તો મહારાજ કહે તેમ ન થાય. સજાતીયતા અને વિલક્ષણતા તે બંનેનો એ બંનેનો સમન્વય થવો જોઈએ. સજાતીય ચેષ્ટાઓ તથા ચરિત્ર કરતા કરતા જીવની શક્તિ ટૂંકી પડે તેવી થોડી થોડી વિલક્ષણતા બતાવતા જાય તો સજાતીયતાથી જીવને સુવાણ થતી જાય અને વિલક્ષણતાથી નિશ્ચય દ્રઢ થતો જાય.
મહારાજ જો ને એવી ચેષ્ટાઓ બહુ કરતા, આ બધી પ્રેક્ટિકલ બહુ કરાવતા. મહારાજ ઓલા કાઠી દરબારોને લઈ અને નાવા કુવામાં નાવા કે હાલો કે આપણે બધા ધૂપકા મારવાના છે. એટલે કાઠી દરબારોને ધૂપકા મારવાના એવું બહુ ફાવે એમ કે આવું હોય તો મજા આવે કે હાલો ધૂર. પણ મહારાજ કે ઉભા રહ્યો એક શરત કે અહીંથી ધૂપકો મારવાનો અને માથું ન પલાળવાનું. એટલે પેલા બધા ઘડીકમાં તો વિચાર ધૂપકો મારીને માથો ન પલળે એવું તો કઈ બને નહીં કે. પણ કે હાલો ને એકવાર ધૂપકો તો મરાઈ જાહે, ધૂપકો મારો. મહારાજ કે હાલો સુરા ખાચર તમારો પહેલો વારો. તો સુરા ખાચર ખાઈ ગયા અને પલ્લી ગયા. મહારાજ કે નીકળો બારા. કે મારા મારો સારું મહારાજ બારા નીકળે એમ બધા એક એકને મહિના બારા કાઢવા એમ બધાને માથા પલ્લી જાય. પછી મહારાજ કે હાલો અમારો વારો આવ્યો. હા તો પેલા કાઠી બધું દરબાર કે હા ભીડો મહારાજ બરો તમારો વારો, અને માથો ન પલળવો જોઈએ. મહારાજ કે માથો નહીં પલળવા દે. મહારાજે તો માર્યો ધુપકો, ધુપકો માર્યો ના છાતી સુધી ગયા તો ઉભા રહી ગયા ત્યાં. એટલે પેલા બધા કાઠીઓ બધા મીણા દાંત કાઢવા કે હે મહારાજ તમે તો પણ ભગવાન કેવા ને. મહારાજ કે અમારે એ જ કેવું છે તમને એમ, તમારા જેવા અમે નથી, તમારા જેવા અમે નથી. એટલે એ જ મહારાજ બતાવવું છે. અહીં પૃથ્વી ઉપર આવી અને ઝલક દેખાડીને કરવાનું એ જ છે કે તમારા જેવા અમે નથી. મહારાજ એક વખત તો એવો વેહ કાઢ્યો, સુરવાળ પહેર્યો ને માથે લેંઘો પહેર્યો ને માથે ધોતી પહેરીને માથે ઓલું બધું પહેર્યું ને એક હાથમાં ભાલો ને એક હાથમાં માળા ને ધનુષ બાણ ને બધા તરબારું ને ઢાલ ને એવું બધું બાંધ્યું અને માથે આમ વળી ક્યાંક બીજી પાગ મૂકીને એવું કર્યું મારે. પછી મારા સભામાં આવ્યા ને મહારાજ કે અમે કોના જેવા લાગીશ? એમાં મહારાજ કે પાછું એક જણ ધોતિયું જોવે તો પાછું ઓલો ચોણો પહેર્યો હોય ને પાછું વળી લેંઘો પહેર્યો હોય ને એમાં કોઈના જેવા લાગે નહીં. એટલે મહારાજ મુક્તાનંદ સ્વામી કે મહારાજ આમાં કાંઈ કોઈની દેશી આવતી નથી, કોઈની દેશી આવતી નથી. એટલે મહારાજ કે અમારે એ જ કેવું છે તમારી પાસે, કેવડાવું છે કે અમે કોઈના જેવા છે નહીં, અમે બધાય કરતા નોખા છે અને એ તમને યાદ રહી જાય તો કાંઈ વાંધો નહીં. અમે કોઈના જેવા છીએ, અમારી બરોબરી કોઈ કરી શકે એવું નથી, કોઈ અવતારોય નહીં અને કોઈ બીજાય નહીં. એટલે એવું થઈ જાય એને. એટલે આવી મહારાજ એક્સરસાઇઝ કવાયો તો કરાવતા પોતે એ નિશ્ચય કરાવવા હાટું કરાવતા કે આવો નિશ્ચય થવો જોઈએ એને.
સજાતીય ચેષ્ટાઓ તથા ચરિત્ર કરતા કરતા જીવની શક્તિ ટૂંકી પડે તેવી થોડી થોડી વિલક્ષણતા બતાવતા જાય તો સજાતીયતાથી જીવને સુવાણ થતી જાય અને વિલક્ષણતાથી નિશ્ચય દ્રઢ થતો જાય.